નમસ્કાર, weather analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં હવે થોડાક જ સમયમાં એટલે આજકાલમાં વરસાદ પડવાની સંભાવના છે. અનેક જિલ્લાઓ એવા છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે, મેઘગર્જના થઈ શકે છે. એનું કારણ શું? તો અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની રહી છે. સિસ્ટમ એ લો પ્રેશર સિસ્ટમ છે. કઈ રીતના આગળ વધશે એના ઉપર બધી જ નજર છે. અત્યારે હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે કે અરબી સમુદ્રમાં બનેલી એ સિસ્ટમ એ ચોમાસાને ધક્કો પણ આપશે, એટલે એના કારણે ગુજરાતમાં ચોમાસું પણ પ્રવેશી જશે. અત્યારે એ સિસ્ટમ તમે જુઓ કે મહારાષ્ટ્ર અને આ આખી જે બોર્ડર છે એને સૌથી વધારે અસર જે દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં કરી રહી છે એ સિસ્ટમ, અને સિસ્ટમ ધીરે ધીરે મજબૂત થવાની સંભાવના છે. સિસ્ટમ આગળ વધશે એટલે મધ્યપ્રદેશ તરફ જશે, પણ એની પહેલા ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં એની ભયંકર અસર થઈ શકે તેવી સંભાવના છે. આજે મહારાષ્ટ્રમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે. મધ્યપ્રદેશ અને ગુજરાતના મધ્યના ભાગો જે છે ત્યાં છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં અત્યારે છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી સંભાવના છે. તેર, ચૌદ અને પંદર તારીખે ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. સિસ્ટમ ધીરે ધીરે તમે જુઓ કે અહીંયા પહોંચશે કોલ્હાપુરની આસપાસ અને મજબૂત એ સિસ્ટમ રહેવાની છે. એના કારણે મહારાષ્ટ્રમાં જે ચોમાસું અટકી ગયું છે એ ચોમાસું પણ આગળ વધે તેવી સંભાવના છે. તેર તારીખે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની સંભાવનાઓ સાંજ સુધીમાં દેખાય છે, એટલે જામનગર અને રાજકોટવાળો જે પટ્ટો છે ત્યાં વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની સંભાવના છે. સુરત, વલસાડ, ડાંગ, તાપી, નવસારી આ વિસ્તારોમાં વરસાદ પડશે. દાહોદ, છોટાઉદેપુર, નર્મદાવાળો પટ્ટો જે છે ત્યાં વરસાદ પડશે. જુનાગઢ અને જામનગર, રાજકોટ અને સૌરાષ્ટ્રના બીજા અનેક વિસ્તારો એવા છે, ગોંડલની આસપાસ, અમરેલીમાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી સંભાવના છે. તમે જુઓ કે મહારાષ્ટ્રમાં તો ખૂબ ભયાનક વરસાદની આગાહી છે અને મહારાષ્ટ્રથી અડીને જે બોર્ડરના વિસ્તારો છે ત્યાં પણ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ તેર તારીખે દેખાઈ રહી છે. ચૌદ તારીખે પણ સ્થિતિ રહેવાની છે. વરસાદની તીવ્રતા એ મધ્ય ગુજરાતમાં વધારે રહેશે, એટલે મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતને પણ એની અસર થવાની છે, એટલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને રાજસ્થાનની બોર્ડર સાથેના વિસ્તારો છે ત્યાં પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં તો વરસાદ પડવાનો જ પડવાનો છે. ભયાનક વરસાદની આગાહી એ ચૌદ તારીખની છે. ચૌદ તારીખે વલસાડ, ડાંગ અને એ વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડશે. બાકી દરિયાકાંઠાના વિસ્તારો, જુનાગઢ અને આ બાજુ વેરાવળવાળો આખો જે પટ્ટો છે દરિયાકાંઠાનો ત્યાં વરસાદ પડશે. બોટાદ, જસદણ, ભાવનગર બધા જ વિસ્તારોમાં વરસાદની આગાહી છે. અમદાવાદ, વડોદરા જેવા વિસ્તારમાં પણ વરસાદની આગાહી. ભરૂચ, રાજપીપળા, દાહોદ, અહીંયા લુણાવાડા, ઉપર હિંમતનગરમાં વરસાદ પડશે, મહેસાણામાં વરસાદ પડશે, પાલનપુરમાં પણ પડવાની સંભાવના છે. આબુ રોડ અને જે બોર્ડરના વિસ્તાર રાજસ્થાન સાથે લાગેલા છે ત્યાં બધે વરસાદની સંભાવના ચૌદ તારીખે છે. એટલે ચૌદ તારીખે આખું મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આખું જે છે ત્યાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદ પડશે, બાકી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદ પડશે.
અમદાવાદમાં પણ એ દિવસે વરસાદ વરસાદ પડશે. ધીરે ધીરે મધ્યપ્રદેશ તરફ એ સિસ્ટમ જશે, એની અસર જશે, એના જે પવનોની ગતિ છે એ ગતિમાં પણ બદલાવ આવશે, એટલે એની અસરને કારણે ગુજરાતમાં ચોમાસું જે છે એ હવે એકદમ નજીક છે. પંદર તારીખે જે ટેન્ટેટિવ ડેટ હતી એ તમે જુઓ કે અહીંયાના જેટલા પણ વિસ્તારો છે ત્યાં ખૂબ વધારે વરસાદ છે, એટલે આખા ગુજરાતમાં પંદર તારીખથી સાર્વત્રિક વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ કવર કરશે પંદર તારીખે. કચ્છમાં વરસાદની સંભાવના નથી, બાકીના મોટાભાગના વિસ્તારમાં વરસાદની સંભાવનાઓ છે. ક્યાંક તીવ્રતા વધારે હશે, ક્યાંક ઓછી હશે, પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ચૌદ અને પંદર તારીખે વરસાદ પડશે. સોળ તારીખે દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. લો પ્રેશર સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશન સુધી પહોંચે એવી સંભાવના નથી, એટલે સાયક્લોન બને એવી કોઈ સંભાવનાઓ નથી. પણ હા, ગુજરાતને ધમરોળી અને ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પાડતી સિસ્ટમ જશે. કચ્છમાં પણ સોળ તારીખે એની અસર દેખાવાની છે. કચ્છમાં સોળ તારીખ સુધી કોઈ વરસાદની સંભાવના નથી, પણ કચ્છના પણ મોટાભાગના વિસ્તારોમાં સોળ તારીખે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. બાકી આ અમદાવાદ, ભાવનગર અને આખો પટ્ટો જે તમને યલો દેખાય છે ત્યાં વરસાદની તીવ્રતા થોડીક વધારે હશે, ત્યાં ભારે વરસાદ પડી શકે તેવી સંભાવના દેખાય છે. સોળ અને સત્તર તારીખ એ પણ આ જ સંભાવનાઓ છે, એટલે આ બધાની વચ્ચે ચોમાસું પણ ધીરે ધીરે આગળ વધશે. હવામાન વિભાગ જ્યાં સુધી આગાહી ન કરે, વિધિવત રીતના એવું ન કહે કે ચોમાસું પ્રવેશી ગયું છે, ત્યાં સુધી કોઈ પણ મોડલ કહે એ પ્રમાણે આપણે નક્કી કરીએ કે ચોમાસું અહીંયા પહોંચ્યું છે એ નથી સંભવિત. એટલે અત્યારે હવામાન વિભાગની કોઈ આગાહી એવું નથી કહી રહી કે ચોમાસું એ ગુજરાતમાં પ્રવેશી ગયું છે. હવામાન વિભાગની આગાહી કહેશે એ પણ જે ડેટ હોય છે એ ડેટ પણ તમારા સુધી પહોંચાડીશું, કારણ કે હવામાન વિભાગ જે આખો મેપ તૈયાર કરે કે આ તારીખથી આ તારીખની વચ્ચે ગુજરાતમાં ચોમાસું આવશે, બીજા રાજ્યમાં ચોમાસું આવશે. સેટેલાઇટ મેપ જોઈએ તો તમે જુઓ કે અહીંયા મુંબઈની આ બાજુ અત્યારે ઓલરેડી જે ઘેરાવો દેખાય છે વાદળોનો, એટલે સિસ્ટમ બનવાની શરૂઆત, લો પ્રેશર સિસ્ટમ બનવાની જે શરૂઆત હોય છે એ શરૂઆત થઈ ગઈ છે. અને બાકી બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બનવાની છે, અરબી સમુદ્રમાં તો બનવાની જ બનવાની છે. આ સિસ્ટમ ધીરે ધીરે જ્યારે મધ્યપ્રદેશ તરફ જશે એટલે એની અસર ગુજરાતને થતી જશે અને સાથે જ જે ચોમાસું ત્યાં અટકી ગયું છે એ ચોમાસું જે છે એ પણ આગળ વધતું દેખાશે. અત્યારે મુંબઈની આજુબાજુ તમને આ વાદળોનો ઘેરાવો દેખાતો હશે, સેટેલાઇટ મેપ છે હવામાન વિભાગનું, એટલે એ મુંબઈની આસપાસ સિસ્ટમ બનવાની શરૂઆત થઈ ગઈ છે. સિસ્ટમ આગળ વધશે એ પ્રમાણે અસર આપણે જોયું એ પ્રમાણે અઢાર તારીખ સુધી એની અસર રહેવાની છે. હવામાન વિભાગ કયા જિલ્લાઓમાં કયું એલર્ટ આપે છે એના પર પણ નજર કરી દઈએ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કયો જિલ્લો છે કે જ્યાં વધારે વરસાદ પડવાનો છે? બાર તારીખની આ સ્થિતિ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વરસાદ પડશે. આ બાજુ છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ પડશે. એટલે આ બધા જ વિસ્તારો જે છે ત્યાં આજે વરસાદની સંભાવના છે. તેર તારીખે એની તીવ્રતા થોડીક વધશે.
દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, ડાંગમાં વરસાદ પડશે. રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વરસાદની સંભાવના છે. એટલે તેર તારીખે એની તીવ્રતા વધારે છે, ચૌદ એનથી વધારે થશે. એટલે અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા જેવા વિસ્તારો એમાં આવરી લેવાશે. એટલે અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, એટલે મધ્ય ગુજરાત આખું અને દક્ષિણ ગુજરાત આખું, બંને જગ્યાએ ખૂબ વધારે વરસાદ ચૌદ તારીખે પડી શકે છે. રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદમાં વરસાદ પડશે. એટલે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના. પંદર તારીખે જે પ્રમાણે આપણે વિંડીમાં પણ જોયું, તીવ્રતા વધુ વધી જશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ પડશે. પંદર તારીખે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં વરસાદની સંભાવના. આ બાજુ ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, દક્ષિણ ગુજરાતનો આખો જે ભાગ છે ત્યાં ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે. પોરબંદરથી લઈને આખો દરિયાઈ પટ્ટો જે છે, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટમાં વરસાદ પડશે. એટલે પંદર તારીખે રહેવાનું છે. તીવ્રતા સોળ તારીખે વધારે વધી જશે. તીવ્રતા તમે જુઓ કે આખા વિસ્તારો આજે green colour, dark green colour દેખાય છે, ત્યાં ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના છે. કચ્છમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. સત્તર તારીખે પણ એ સ્થિતિ રહેવાની છે. એટલે જે ચોમાસાની આપણે રાહ જોઈ રહ્યા છે, ચોમાસું એકદમ નજીક છે. આ સિસ્ટમને કારણે એને કેવી રીતના અસર થાય છે અને વિધિવત રીતના ચોમાસું એ ગુજરાતમાં કઈ તારીખે પ્રવેશે છે, હવામાન વિભાગ શું કહે છે, એના ઉપર નજર રહેવાની છે. બાકી તમારે ત્યાં કેવું વાતાવરણ છે અમને કહેતા રહેજો કમેન્ટ્સમાં, અને અમે પણ તમારા સુધી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતની માહિતી પહોંચાડતા રહીશું. નમસ્કાર.